મારું નામ બામણિયા મનીષાબેન દિનેશભાઈ. હું ધાનપુર તાલુકાના પીપેરો ગામેથી અહીંયા આવું છું અને અત્યારે હું બીએમાં લાસ્ટ યરમાં અભ્યાસ કરું છું ઇતિહાસ વિષય સાથે. આજ રોજ તારીખ 2/3/2025ના રોજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો, આગેવાનો, વડીલો, યુવાનો, માતા બહેનો, પટેલ પૂજારા તથા મીડિયાના મિત્રો, આપ સૌનો હું હૃદયપૂર્વક જોહાર સ્વાગત કરું છું. આજનો મારો વિષય છે દહેજ, દારૂ અને ડીજે. આજના આ મોંઘવારીના સમયમાં આપણા ભીલ સમાજમાં ઘણા બધા દૂષણો પ્રવેશી ગયા છે, ત્યારે આપણા સમાજને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એટલે દહેજનું દુઃખ માટે હું એક ગીત ગાઈ અને મારી શરૂઆત કરું છું. હો ચાંદો સૂરજ ચમકે આજ ઘેરના ગગનમાં, ચાંદો સૂરજ ચમકે આજ ઘેરના ગગનમાં, હો દાપુ ખાવા આયુ ગામ દીકરીના લગનમાં, દાપુ ખાવા આયુ ગામ લગનમાં, હો ભણેલી 2 લાખની, અભણ 1 લાખની, ભણેલી 2 લાખની, અભણ 1 લાખની, બાપા તે તો દીકરી વેચી મોંઘેરા મૂલની, બાપા તે તો દીકરી વેચી મોંઘેરા મૂલની, પરણાવીને પારકી કરી માંડી તે તો દીકરી, પરણાવીને પારકી કરી માંડી તે તો દીકરી, હો ગળામાંની હાકળી વણિયાની પેટીમાં, બાપા તારી દીકરી ગુજરાતમાં ની ગુજરાતમાં, હો કેહડનો કંદોરો વણિયાની પેટીમાં, કાકા તારી ભત્રીજી ગુજરાતમાં કામ કરે રે, પોગુમાના કડ.